अस्पताल दिल्ली में आम आदमी पार्टी की सरकार ने हर एरिया में एक बड़ा सा डिस्ट्रिक्ट अस्पताल बनाया, काफी अभी निर्माण मैं डाटा निकाल करके आपको बताऊंगा।
हर एरिया में। हर एरिया में, हर एरिया में।
अभी अभी मैं बताऊं, द्वारका में द्वारिका में बारह सौ बेड का एक सरकारी अस्पताल बना है।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ સોશિયલ મીડિયાની અંદર અત્યારે ગોપાલભાઈ ઇટાલિયાનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગોપાલભાઈ ઇટાલિયાને હિન્દી બોલતા નથી આવડતું. હવે તમે લોકો વિચારતા હશો કે ભાઈ આ શું? ઘણા બધા લોકો પણ તમે જોયા હશો કે જે ગોપાલ ઇટાલિયાના વખાણ કરતા હતા કે હા ભાઈ, આ તો અમારા ગોપાલભાઈ ઇટાલિયા છે, એ તો ક્યાંય પાસા ન પડે, પણ ગોપાલભાઈ ઇટાલિયાના મમરા ભરી નાખ્યા ભાઈ, આ કચુંબર બનાવી નાખ્યું. ચાલો તમને આગળ આખો વિડીયો પણ બતાવું. તો સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર સાહેબ અત્યારે એક વિડીયો સાહેબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગોપાલભાઈ ઇટાલિયા એ પોતે જે કહેવાય ને સ્ટુડિયોમાં બેઠા બેઠા સાહેબ એવું બોલ્યા કે યહાં વિકાસ હો ગયા ને યે હો ગયા ને. ભાઈ તમે આ વિડીયો જોશો ને એટલે તમને પોતાને અંદાજ આવી જશે ભાઈ કે આખરે આ શું થઈ ગયું. જી હા મિત્રો, તમને આગળ આખો વિડીયો પણ બતાવું તો તમે આ વિડીયો જોજો અને વિડીયો જોયા પછી એક કમેન્ટ કરવાનું બિલકુલ પણ ન ભૂલતા. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી દિલથી યાર એક કમેન્ટ કરજો. હવે ચાલો સૌથી પહેલાં તમે ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો જોઈ લો.
आप जाइएगा कभी।
गोपाल भाई, जिन लोगों को हार्ट अटैक आया होगा ये सुनकर कि उनके एरिया वाला अस्पताल कहाँ है जो उनको मिल नहीं रहा, वो किस अस्पताल में जाएंगे?
મને એમ હતું ગોપાલભાઈ હમણાં એમ કહે કે તમને તો ભાજપે જ મોકલ્યા છે પાંચ પાંચ હજાર રૂપિયા લઈને, તમે ભાજપના થઈને અમને અમારી પાસે દિલ્હીના સવાલ પૂછવા આવો છો. હવે ખબર પડી કે આ જનતાને આપના નેતાઓ દિલ્હીના સવાલ પૂછવાની હું કામ ના પાડે છે. આ હાલત થાય છે. બાકી ગોપાલભાઈ બેન એવું લાગે તમને? ગજબ ભાઈ, મજા આવી ગઈ. જૂનો છે પણ મસ્ત કોમેડી છે.